ઝાલોદ તાલુકાના લીંબડી નગરમાં દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. સેવા સેતુ કાર્યક્રમ દરમિયાન સરકારના વિવિધ વિભાગોની અનેક સેવાઓ મળી. પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતના ઉકેલની ઝડપ વધે તે માટે સમગ્ર રાજ્યની સાથે ઝાલોદ તાલુકામાં સેવા સેતુ કાર્યક્રમમાં દસમા તબક્કાનો શુભારંભ કરાયો. ત્યારે તારીખ સત્તર નવ બે હજાર ચોવીસને રોજ ઝાલોદ તાલુકાના લીંબડી કન્યા પ્રાથમિક શાળા ખાતે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો. તેર વિભાગોની પંચાવન સેવા લાભાર્થીઓ સુધી પહોંચી. ધારાસભ્યના હસ્તે ઝાલોદ તાલુકાના લીંબડી મુકામે પશુ સારવાર કેમ્પ ખુલ્લો મુકાયો. તો ઝાલોદના એકસો ત્રીસ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે લીંબડી મુકામે પશુ દવાખાના ખાતે સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત પશુ સારવાર કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ પશુ સારવાર કેમ્પ હેઠળ ગાય, ભેંસ સહિત તમામ પશુઓના સારવાર કરવાનો શુભારંભ કરાયો. મોટી સંખ્યામાં પશુપાલકો આ કાર્યક્રમમાં જોડાયા તેમજ મોટી સંખ્યામાં પશુપાલકોએ લાભ લીધો. તેમજ હાજર પશુપાલકોને ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા પશુપાલન શાખામાં ચાલતી સરકારી યોજનાઓ વિશે લાભાર્થીઓને લાભ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. વહીવટી તંત્ર અને ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તારીખ સત્તર નવ બે હજાર ચોવીસથી બે દસ બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરાયું, જેમાં ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, પ્રાંત અધિકારી એ કે ભાટિયા, તાલુકા વિકાસ અધિકારી કે એચ ગઢવી, મામલતદાર એસ એમ પરમાર દ્વારા રસ્તા પર સફાઈ કરી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો શુભારંભ કરાયો. આ કાર્યક્રમ નિમિત્તે ઝાલોદ તાલુકામાં સમાવિષ્ટ આંબા, મોટી હાંડી, ડગેરિયા, બેલવાણી, મુણધા, થાળા લીંબડી, ગોલાણા, સુથારવાસા, કારઠ, રૂપાખેડા, લીંબડી, નીમે વરોડ, રૂણિયાર, રણિયાર, કણબી, રણિયાર ઇનામી, લીલવા દેવા, લીલવા પોકર, ટાંડી, ડુંગરી, ખરવાણી, પીપલિયા, પારેવા, સિમલિયા, વાંકોલ, કોણી, કાળીગામ ગુર્જર, મીરાખેડી વસ્તી, પાવડી, પરથમપુર, નાની હાંડી, રડિયાતી ભૂરા, ગોલતોરા, દાંતિયા, ટાઢાગોળા, ધારા ડુંગર, શારદા તેમજ કાળીગામ ઇનામી જેવા ગામોનો સમાવેશ કરવામાં આવ્યો, જેઓને આ કાર્યક્રમ દરમિયાન સરકારના વિવિધ વિભાગોની સેવાઓનો લાભ મળ્યો. આ સેવા સેતુ કાર્યક્રમમાં ઉપસ્થિત ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયા, ઝાલોદ તાલુકા વિકાસ અધિકારી કે એચ ગઢવી, ઝાલોદ મામલતદાર Shailendra Parmar, lead district manager, forest અધિકારી અને અલગ અલગ વિભાગના અધિકારી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, સરપંચ, ગ્રામજન અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Kishor Dabgar, City Gold News, Jhalod.